નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આણંદમાં ચીખોદરા ગામમાં ચાલી રહેલી ક્રિકેટ મેચની ફાઇનલ મેચ જોવા ગયેલા આણંદના યુવાનો સાથે ઝઘડો કરી એક યુવકને છરીના ઘા ઝીંકી તેમજ માથામાં બેટ અને વાંસનો દંડો મારી ગંભીર ઇજાઓ કરી હત્યા કરવાની ઘટનાને લઈ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. મૃતક યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે કરમસદની હોસ્પિટલમાં ખસેડાયો હતો. ચીખોદરા ગામમાં ચાલી રહેલી ક્રિકેટ મેચની ફાઇનલ મેચ ગત રાત્રિના સુમારે રમાતી હોય બાવીસ વર્ષીય સલમાનભાઈ હનીફભાઈ વોરા તેમના મિત્રો સાથે મેચ જોવા ગયા હતા. ત્યારે રાત્રિના સુમારે મેચ જોવા ઉભેલા દર્શકોની વચ્ચેથી કેટો અને ઓલો નામના યુવકો બાઇક લઈને પસાર થતા ત્યારે કેટો અને ઓલીએ મેચ જોવા ઉભેલા શોએબ વોરા અને હર્ષ વોરા સાથે ગાળાગાળી કરી ઝઘડો કર્યો હતો. દરમિયાન કેટો અને ઓલોના સાગરીકો શક્તિ, વિશાલ અને ફુલિયો અને અન્ય ત્રણ ચાર જણાએ છરી અને વાંસનો દંડો તેમજ બેટ લઈને હુમલો કર્યો હતો. ત્યારે સલમાનને છરીના ઉપરા છાપરી ઘા ચીંગતા તેમજ માથામાં બેટનો ફટકો મારતા સલમાનને ગંભીર ઇજાઓ થતા તે લોહી લુહાણ થઈ ફટસડાઈ પડ્યો હતો. જ્યાં સલમાનનું સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું હતું.